માણસ ધૂણે છે શા માટે? માણસને ધૂણવાની આદત છે કે પછી ધૂણવાની લત છે કે પછી એક ફેશન છે કે પછી આ એક ધૂણવાનું નાટક છે? શા માટે માણસ ધૂણે છે? તો કહેવું હોય તો માણસને ધૂણવાની ફેશન નથી, માણસને ધૂણવાનો શોખ નથી, માણસને ધૂણવાની આદત નથી. કારણ કે દેવી શક્તિ ચોક્કસ છુપાયેલી છે. બધા ધૂણે છે એટલે કાંઈ બધાને માતા આવતી નથી, બધા ભુવા સાચા હોતા નથી. પરંતુ અમુકનું કહેવું એવું થાય છે કે આ એક ધૂણવું એ ખોટું છે, પરંતુ આ ખોટું નથી, આ સત્ય છે. કારણ કે જો માતાજી ધૂણવા આવતા ના હોય તો આ દુનિયામાં, આ પૃથ્વીમાં દુખિયારા માણસનું દુઃખ દૂર થતું નથી. અમુકનું કહેવું એવું છે કે જો માતાજી ધૂણવા આવતા હોય તો આમ થઈ જાય, તેમ થઈ જાય, પેલું થઈ જાય, ફલાણું થઈ જાય, એ એમની એક માન્યતા છે. કારણ કે એમને હજુ સુધી કોઈ માતા જોઈ નથી અને કોઈ માતાનો પડચો હજુ સુધી જોયો નથી. કારણ કે માતાજી જ્યારે ધૂણવા આવે અને જ્યારે એ થઈ ગયેલી થવાની થશે એ વાતો જ્યારે કરે ત્યારે અમુક વ્યક્તિઓને થાય છે કે આ સત્ય હોઈ શકે, પણ સત્ય હોઈ શકે નહીં, સત્ય છે. કારણ કે માતાજી તો ધૂણવા આવે, આવે ને આવે. આપણા વડવાઓના વડવા જે થઈ ગયા અને આપણા ગામડે, આપણા આંગણે, આપણા જે ખેતર, ગમે તે જગ્યાએ આપણે જે માતાજીનું બેસણું કરેલું હોય અને બેસણાની અંદર માતાજીની કૃપા હોય ત્યારે એ ધૂણવા આવે. પણ અમુક જગ્યાએ તમે જોશો તો લાખો માણસોની પબ્લિક હોય છે અને લાખો માણસો ભુવાજી પાસે હોય છે અને લાખો માણસોના દુઃખ દૂર થતા હોય છે. એટલે ધૂણવાનું જે છે એ ખોટું નથી, ધૂણવાની શક્તિ છે એ સાચી છે અને આ પૃથ્વી ઉપર દેવી શક્તિ ચોક્કસ છુપાયેલી છુપાયેલી ને છુપાયેલી છે. કારણ કે બધા ધૂણે એ કંઈ બધાય સાચા હોતા નથી, પણ જે સત્ય હકીકત છે, સત્ય માતા છે, સત્ય ભુવા છે, એમ આ પોંચે આંગળીઓ સરખી નથી હોતી. અમુક ખોટું ધતિંગ કરતા હોય અને અમુક એવા કામણ ટોમણ કરતા હોય, અમુક એવી વિદ્યા વાપરતા હોય, એ કદાચ વાત અલગ છે. પણ જ્યાં માતાજી ચોક્કસપણે દુખિયારાના દુઃખ ભાગે છે અને સત્ય પુરાવા જોવા મળે છે, એટલે માતાજી તો હાજરા હાજર છે અને ભુવાજી પણ છે.